જય દ્વારકાધીશ, ઠાકર ઘરેથી તમારું સ્વાગત છે Konnect with Kevinમાં. Good morning. તો ભાઈ, હવે આપણે આજ જવાનું છે સિટી પેલેસ. એટલે આપણે નાહી ધોઈને નીચે આવી ગયા હતા હોટલે. હવે આપણે પાછું વળી ઉપર નાસ્તો કરવા. ઉપર નીચે ઉપર નીચે બહુ છે ને પાછી લિફ્ટ છે ને, એટલે પગ એવા દુખે છે ને ભાઈ, હોટલમાં ભૂલ થઈ ગઈ આવી હોટલ રાખી. બાકી આમ કામ સારું છે હોટલનું, એવું નથી. તો હવે નાસ્તો કરવા જાવું. Good morning guys. હા, આવો કંઈક વ્યૂ છે આપણે અહીંથી ભાઈ. વાહ, એ વાહ, રૂમ હતો આપણો. જો આ રૂમ આપણો હતો. ત્યાંથી લઈને પાછું નીચે, પાછું ઉપર. હાય રવિ, હાય કેવલ. હું હાય. એટલે આ જ્યુસ મગાવી લીધું.
ભયંકર વ્યૂ છે ભાઈ, ભયંકર વ્યૂ છે.
હે, વ્યૂ મસ્ત છે, ખોટું નહીં. એટલે હવે આપણે નાસ્તો કરવાનો છે. સેલ્ફ સર્વિસ નથી નાસ્તામાં?
બંને ઓપ્શન, પરાઠા, ઓમલેટ, ટોસ્ટ,
બધું લઈ લ્યો, બધું સબ લે લો.
એક એક પ્લેટ ले लो. आमलेट भी देना? नहीं, आमलेट नॉन वेज नहीं, वेज
નોનવેજ નહીં.
में जो हो ना वो
તો ભાઈ, નાસ્તો આવી ગયો છે. આવું તો આપણે જિંદગીમાં ખાધું નહીં હોય, તમે તો જોયું નહીં હોય રવિ.
ક્યાં આવે જ ત્યારે.
આમાં પેટ નહીં ભરાય ખાલી ફ્રૂટ ખાઈ.
ના ના, આવશે આવશે, આવશે, ધીરે ધીરે કોરે કોરે ચાલુ કરવાનું.
પરોઠા બરોઠા નથી? એ છે ઓલા પણ કાંઈ વાંધો નહીં. હાલો હાલો ભાઈ, નાસ્તો કરી લે. આજે વ્યૂ સાથે નાસ્તો લેવાનો છે. હું રવિ, જો વ્યૂ તમે પાછળ જોઈ લ્યો, દેખાતો જાય છે તમને. દેખાય છે રવિ આમાં જોજી? હા, એમ કાલના વ્યૂ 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 કરે છે. ફોર આફ્ટર કરી નાખ્યું. ખાધું ખાધું ભાઈ, ભૂકા બોલાવી દીધા, એટલું ખાઈ નાખ્યું. ભાઈ હવે નાસ્તો બાસ્તો ફૂલ થઈ ગયો, ફોટા બોટા પાડી લીધા અને હવે જાય છીએ પેલેસ. કયો પેલેસ કીધો રવિ? City palace. પણ આમાં હે ને આમ હાલવું પડે ને ભાઈ, ઊંચા ઊંચા ઢારિયા ઢારિયા ઢારિયા. અહીંયા આવું ખરીદીને બહુ લેડીઝની ખરીદી વધારે, આપણું તો આમે ક્યાંય નહીં ભરે. અહીંયા ટિકિટ મળે છે સિટી પેલેસ માટેની. કેટલી કેટલી ટિકિટ છે ભાઈ? 400 રૂપિયા. અહીંયા જ આવી રીતે ટિકિટ છે ભાઈ. એટલી ટિકિટ લઈને પછી અંદર એન્ટ્રી છે. અહીંથી ભાઈ આવું બધું છે. જો હવે તમને બતાવું, આ એન્ટ્રી છે કિલ્લાની.
આવી રીતે ભાઈ કિલ્લો છે બહુ મોટો, હાલી હાલીને થાકી જવાના છે. ખાલીના દરવાજા જોવું તમે, લાઇટિંગ જોવું બાપા. એ સિટી પેલેસ હો. આ બાજુ હાથી, સાચા હાથી હોય એવું છે. અને અહીંયા છે ને ભાઈ એક્ટિવાય મળે છે અહીંયા ભાઈ. શોપિંગનું છે બધું. જો હજી તો સ્ટાર્ટ થયું છે, ચાલુ થયું કિલ્લામાં અંદર. પબ્લિક તો જો ભાઈ, મોસ્ટ ઓફ આપણું ગુજરાતનું પબ્લિક છે, ગુજરાતી પબ્લિક જ છે ભાઈ. ભાઈ ગજબ પબ્લિક છે, ગજબ. આ એન્ટ્રી ગેટ છે રવિ, કે આમાં ગેટ જ છે? ખબર નથી પડતી કેટલા ગેટ છે.
ઉદયસિંહ, મહારાણા પ્રતાપ. મહારાણા પ્રતાપ પેલા પ્રતાપ હતા, મહારાણા પ્રતાપ.
અહીંથી ચાલુ થાય એમ, અહીંથી હવે બધું અંદર જોવાનું. તો આમાં ભાઈ ટિકિટ વગર તો ક્યાંય એન્ટ્રી જ નથી. હવે આપણે હથિયાર જોવા આવ્યા મહારાણા પ્રતાપના. એ જ છે ને રવિ? હા, પહેરવાનું છે, તમને બતાવી દઉં. આ છે બખ્તર કવચ, આ પગમાં પહેરવાનું હો ભાઈ. ભાઈ રાણા પ્રતાપના બધા ઓરિજિનલ હથિયાર છે. આનો વજન જ ખાલી 35 કિલો છે. આ ઘોડાને પહેરાવે જો આવા કવચ.
मॉडिफाइड है, अंदर की साइड में आओ, मैं आपको दिखाता हूँ अंदर थोड़ा सा ढूंढिए।
આ મોડિફાઈડ આવી ગયું ભાઈ. હવે ઓલું હતું એના થોડુંક એક સ્ટેપ આગળ, ધીરે ધીરે બધા આગળ વધતા જાય ને. એ ટોટલ 27 હથિયાર છે, 27. એટલા યુઝ કરી લેવા કેદી અલગ અલગ યુદ્ધમાં બધા વપરાતા હોય. ભાઈ જોઈ લેજો, પેલાના જમાનામાં કઈ હથિયાર નહોતા એવું નહોતું આપણી પાસે એમ. હે રવિ, આ તલવારો જો, આ બધી વસ્તુ શું છે ખબર? ટોર્ચર કરતા ને ઓલાને પકડીને ઈ હે.
હા, બધું બ્લોર બી છે.
આ વસ્તુ એ ટોર્ચર કરતા ને પકડીને એના માટે. તેન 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 આ જો ટાઇલ્સ, જો ટાઇલ્સ ઇંગ્લેન્ડની છે, ઇંગ્લેન્ડની છે ને ટાઇલ્સ, વિક્ટોરિયન. હા, આ ગયે ઉપર. મહારાણા પ્રતાપ કક્ષ.
ગદ્દી છે ઉતારવાની
આ ઉતારી દીધા હતા એમ ગાદીમાંથી,
જગમલજી.
બરાબર.
आपने हमेशा देखा होगा राजा महाराजा होते तो चांदी के बर्तन में ही खाते थे, सोने के बर्तन में क्यों नहीं खाते थे? जब सोना ज़्यादा कॉस्टली होता है। उसका रीजन है चांदी और कांसा, तो ये दो ऐसे धातु है जो भोजन के कांटेक्ट में आते हैं अपना कलर चेंज कर लेता है। सपोज राजा के भोजन में किसी ने जहर मिला दिया है तो वो चांदी के कांटेक्ट में आने से उसका रंग चेंज हो जाएगा, इसीलिए हमेशा चांदी के बर्तन में खाते थे। आइए,
તું ચાંદીમાં ચાલુ કરી દો.
જોયું ને, આપણે હવે ચાંદીમાં ચાલુ કરી દેવું ભાઈ. તો ઝેર બેર મિલાવી દઈએ તો શું કરું? સમજો એનો મતલબ સમજો તો ચાંદીમાં ખાવાનો કલર નો બદલે. હાલો આગળ.
1582 में यह युद्ध हुआ था। बहलोल खान अकबर का जो सेनापति था उसके बीच में और महाराणा प्रताप के बीच में। इस युद्ध को राजस्थान का मैराथन भी कहा जाता है। इसमें मुगलों की पूरी सेना काट दी थी। इसमें महाराणा प्रताप ने बहलोल खान को घोड़े सहित काट डाला था। तो आप सोचिए उनके हाथों की ताकत क्या रही होगी। इसमें घोड़े सहित आदमी को पूरा काट दिया था।
હા હા હા, ઘોડા હો તો કાપી નાખ્યા રાજુ. આમાં છે ને ભાઈ, એક તલવારમાં આખે આખો ચીરી નાખ્યો ઘોડા હોતો. ઘાટીની ભાઈ મીઠી છે, મીઠી નો ફોટો હલ્દી ઘાટીના. બાકા જીકી મહારાણા પ્રતાપે બોલાવી દીધી હતી, પાડી દીધા હતા બધા, પાડી દીધા હતા, પાડી.
આ હે ને, આ જો આ મારા પણ પેલા રાજાને માર્યો જો માથે ચડાવી દીધો, હાથી માથે.
હા જો અહીં રાજાને માર્યા માથે, હાથીની માથે ઘોડો ઉડાડ્યો હતો, જોયું ને? ઉડે તો જ આ. આમ પકડી, આમ ઊંચા ઊંચા.
ઇધર ક્યાં હે ભાઈ?
इसका शूटिंग हुई थी मेरा साया सुनील दत्त के साथ, मेरा गांव मेरा देश, यादें, फिजा, संगम, नीलकमल आज 007 जैज भवन। आगे आइलैंड है, रविंद्र क्या करेगा, सिर झुका के आएगा, सिर काट ही जाएगा।
જોયું ને, આપણે એમ છે કે ખાલી અહીંયા આમ જ છે બધું, જ ખોટી વસ્તુ છે. બધું નિયમથી છે ભાઈ. નાનો દરવાજો અહીંયાથી બે દેખાતા હતા ને, એવું કઈ કીધું ને?
બધું બધું. હા.
હે હા, અહીંથી છે ને નજારો હતો દેખાવાનો. જો
ફોન કયો આવે હજી અહીંયા?
આવે જ નહીં યાર. દરવાજો નીચો નાનો રાખ્યો, એનું કારણ એ કે હુમલો થાય ને તો બધા ભેગા ના કરી શકે, એટલે નીચે માથું રાખીને. અરે ભાઈ, ટ્રાફિક એટલે માઇન્ડ કાપી નાખે એનું. હા ભાઈ, આ પાછું ઉપર આવી ગયા, ગાર્ડન જેવું ને અહીંયા છે બધું. જો રાજાનું, અહીંયા રાજાને સ્પેસ મળતી રવિ, આરામ માટે અહીંયા આવતા ઓલા ભાઈ, સમજો, વોકિંગ બોકિંગ ને એ બધું અહીંયા કરતા.
વોકિંગ બોકિંગ ને બધું.
લાઈવ પેન્ટિંગ કરી દે છે આ ભાઈ. એ ભાઈ આખું સિટી દેખાય, આખો મોટો લે, આખું સિટી પેલેસ છે. જો અત્યારે આપણે અહીંયા ઊભા જાય. મોતી મહેલ ભાઈ, અહીંયા પાછો કલર બદલી ગયો, સ્કાય કલર આવી ગયો છે. હા હા હાય, મસ્ત વ્યૂ છે. રાજાભાઈ બેહીન હુકા પીએ, પાન ખાય, મોજ કરે. હુકા બાર છે ને, હુકા બાર, હુકા બાર છે રાજા લોકોનું આ બધું. જો અહીંયા મોજ કરો. રાજા લોકો છે ને, રાજા એ અહીંયા ઉગતો રાજા ભાઈ છે ને, રાજા અહીં ઊભી ને પછી અહીંયા જો આ પબ્લિક ઊભી જ છે બધી. રાજા આમ જ કહેતા, હું છે ભાઈ, હાલો બધા જો જો. મને એમ થયું કે હું રાજા છું, ઘડીક વાર તો એવું જ લાગ્યું.
પછી રાજા ચીલ કરતા જા બધા એમાં હુક્કા બુક્કા. અહીંથી રાજા ઉગતા, જો અહીંથી હું કહું ને, રાજા ઊભીને હુકુમ કરતા બધાને. એમ જ ફીલ આવે કે આપણે આમ એનો આને આ જગ્યાનો ઓરા એવો ફીલ એવી, પાવર એવો. ત્યાં તો જોઈ લીધી, અત્યારે પબ્લિક વધી ગઈ છે. વાહ, મટિયાના રાજા ઉભો એવો જ લાગ્યો. ગેસ્ટ રૂમ છે ભાઈ. હા, અરે ઓલા ભાઈએ કીધું યાર હમણાં, રાજા થોડો આમાં હોય, રાજા આમાં હોય, આમાં ન હોય. સૂર્ય ચોપડા હે, આ સોનાનું હે ભાઈ આખું. તો બહુ મોટો હતો, ચાર્જિંગ ઓછું હતું, ફરી ફરીને થાકી ગયા, પગ દુખે છે હવે. ઘણું જોવાનું તમને રહી ગયું, જેટલું લેવાનું એટલું લીધું મેં, પણ એક નંબર કિલો હતો. આપણી બાજુમાં જો આપણા ભાઈબંધુ બેઠા છે બધા, યુરોપથી આવ્યા, યુરોપિયન જાજા હે અહીંયા. આ બાજુ બેઠા પાછા જો. તમે ક્યાં ના ભાઈ? ઇઝરાયલ. બરાબર, આવી રીતે. ચાલો ભાઈ, પાછા હવે ઘરે જવા નીકળી ગયા. આપણી ગાડીની હાલત તો જો, ગાડી અહીં રાખીને ગયા હતા. ઓહો હો હોય ભાઈ, ગજબ હાલત થઈ ગઈ છે યાર. પેલા તો આને સાફ કરવી જો હે, પેલા આને સાફ કર, સાફ કર ગાડીને કેવલ, પછી બેગ મૂકું. હવે સીધું ગાંધીનગર નીકળી બતાવવાનું હો ભાઈ. ભાઈ તો હવે ઘરે જવા પાછી ગાડી આપણે છોડી મૂકી છે. આ બાજુ જો ગ્રીનરી કેવી છે, ડુંગર બુંગર ને તડકો સારો છે અત્યારે. સવારે ને રાતે ઠંડી હતી થોડી થોડી. 200 ને કેટલા કિલોમીટર છે ગાંધીનગર રવિ? જોતો જરીક, 260 છે કે 70?
230.
230 જ? તો તો હમણાં આવી જાહે. જમવા વચ્ચે ક્યાંક ઊભા રહેશું, પછી સીધું ગાંધીનગર. ચાલો ભાઈ, પાછો ચાંદલો કરવાનો વારો આવી ગયો છે. બધી ગુજરાતની ગાડી, બધી રાજસ્થાન આખું ગુજરાત ઉપર જ હાલે, એ ખબર પડી ગઈ મને બે દીમાં. હા, ઉદયપુર હાલો, ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે. કલાક થયા જામ પડ્યો, કલાક થયા, જોઈ લેજો. આ હા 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 રવિ, આમાં ક્યાંય દેખાતું નથી કઈ. આમ જોતો ખરી, પણ લાઈન ખટારા જાજા છે. પાછળ એવડી લાઈન, બાજુમાં એવડી લાઈન, ચારેય બાજુ લાઈન લાઈન ને લાઈન. ઓનેસ્ટે જમવા ઊભી ગયા હાઈવે ઉપર, ગુજરાતમાં એન્ટ્રી થઈ, જોઈ લેજો. આપણી ગાડીઓ બધાની છે, પણ ટ્રાફિક એવી છે ને ભાઈ. હવે જમવાનું વાગી ગયા છે 4:30, ટાઈમે નથી, વાંથી ભૂખા નીકળ્યા હતા, પણ આપણે કંઈક ટ્રાય કરીએ, થોડું ઘણું નાસ્તો કરતા જાય અને ગાડી પાર્ક કરી દઈએ તો જમી લઈએ પછી. હવે બંદૂક લીધી.
ખાઈ પી લીધું ભાઈ, જમવાનું તો નહોતું, પૂરું થઈ ગયું, નાસ્તો કર્યો જેવો તેવો. હવે સીધી હિંમતનગર, મોડાસા, ચિલોડા, ગાંધીનગર. બહુ મોડું થઈ ગયું. કેમ ભાઈ મોડિફાઈડ જોઈ લેજે દેવ, આપણે આવું કરવાનું હો ભાઈ. પણ આને ના પૂગે દેવ, આ તો જર્મન હે, જર્મન જો આમ જ થાય. આજથી ટ્રાફિક જામ થઈ છે ભાઈ. આજે તો રસ્તામાં ગાડી હાલી જ નહીં યાર. હાંકવી હતી મારે 150 150, પણ ટ્રાફિક બહુ છે. લગભગ 5 કિલોમીટરનો જામ છે ટોલ ટેક્સમાં.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
ભાઈ ફાઇનલી ગાડી પહોંચી ગઈ છે ઘર. શું કહેવાય, ઘરે. ઘર જેવી કઈ મજા નથી. થાક લાગ્યો ભાઈ, જેવો ન કહે તેવો ટ્રાફિકમાં હો, મરી ગયા યાર. હવે છે ને હુઈ જવાની વાત આવે, બરાબર. મજા આવી ગઈ. તો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.